બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મેઘવડિયા ગામમાં અંદાજે ચાલીસ હેક્ટર જમીન પર અધિગ્રહણ કરી દબાણ કરવા અંગે માલધારીઓ દ્વારા અવારનવાર તાલુકા પંચાયત કચેરી અને મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી ગામમાં ગોચર જમીન પરનું દબાણ દૂર નહીં થતા માલધારીઓ આજે ગાયોના ધણ સાથે તાલુકા પંચાયતનો ઘેરાવ કર્યો હતો. તાલુકા પંચાયતના પટાંગણમાં બેસીને સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. મેઘવડિયા ગામથી ગઢડા અંદાજે નવ કિલોમીટર ગાયો હંકારી અંદાજે ત્રણસોથી ચારસો જેટલી ગાયો સાથે માલધારીઓ તાલુકા પંચાયત કચેરી ગઢડા આવ્યા હતા. સમગ્ર ઘટનામાં કાયદો અને વ્યવસ્થાનું પાલન કરાવતા પોલીસ તંત્ર માટે મોટો પડકાર ઊભો થયો હતો. માલધારી સમાજના લોકો દ્વારા તાલુકા પંચાયત કચેરીમાં પ્રવેશ કરવા માટે ધક્કામુક્કી કરવામાં આવતા પોલીસ તંત્ર અને માલધારીઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. માલધારીઓ દ્વારા તાલુકા પંચાયત કચેરીનો ગેટ જબરદસ્તી ખોલી નાખવામાં આવતા પોલીસ તંત્ર મુશ્કેલીમાં મુકાયું હતું, જ્યારે પશુઓ રસ્તા ઉપર ઊભા રખાતા રસ્તો બંધ થયો હતો. તાલુકા વિકાસ અધિકારીને માલધારીઓએ રજૂઆત કરતા તેઓએ ગૌચરની જમીનમાં શરત ચૂકથી સરકાર દાખલ થઈ છે ત્યારે દિવસ દસમાં જરૂરી ફેરફાર કરી જમીન ખુલ્લી કરાવવાની બાંહેધરી આપી હતી. માલધારીઓ દ્વારા આ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું, જો દસ દિવસમાં ગૌચરની જમીન ખાલી નહીં થાય તો આસપાસના તમામ ગામોને સાથે રાખીને માલઢોર સાથે ફરીવાર તાલુકા પંચાયત સહિતની કચેરીઓનો ઘેરાવ કરવામાં આવશે.
ગ્યાલાભાઈ બોઘાભાઈ માલધારી, ગામ મેઘુડિયા.
કયું ગામ? તમારા પશુઓ સાથે આ તાલુકા પંચાયત કચેરીએ તમે આવ્યો છો, કારણ શું છે?
હા, અમારા ગૌસર ખુલ્લું કરાવવા માટે અમે આવ્યા છીએ. અમારું ગૌસર ટીડિયા સાહેબ ખુલ્લું કરાવી દે એ માટે આવ્યા છીએ અને અમને અગિયાર દિવસની મુદત આપી છે. અગિયાર દિવસ પછી ગૌસર ખુલ્લું નહીં કરે તો પાછા અમે આવું ને આવું પાછું માલ ઢોર લઈ અને સાથે હિજરતમાંથી આવશું.
એ એ વાળા, તાલુકા વિકાસ અધિકારી, ગઢડા.
હવે સાહેબ, મેઘવડિયા ગામની ગૌચરના દબાણને આજે માલધારીઓ રજૂઆત કરેલી છે, ગાયો સાથે અહીં પહોંચેલા છે, આ પ્રમાણેની ફરજ પડેલી છે.
જી,
શું કારણ, કેટલા સમયથી આ રજૂઆતો કરી રહ્યા છે?
રજૂઆતો ઘણા સમયથી છે અને એના માટે માપણી પણ અગાઉ આપણે કરેલી છે. માપણીમાં જે વિસ્તાર દબાણમાં દેખાડેલો છે એ દબાણનો વિસ્તારમાં જે અરજદારો આવે છે, જેમણે ખેતી ટૂંકમાં ત્યાં વાવેતર કર્યું છે, એ લોકો કોર્ટમાં સ્ટે કોર્ટમાં શું કહેવાય, માપણી સીટ વિરુદ્ધ કોર્ટમાં ગયેલા છે કે આ વિસ્તાર એમનો છે. એટલા માટે માપણી સીટ જે તે સમયે ફાઇનલ થઈ હતી એના આધારે ખૂંટા પણ કદાચ નાખવામાં આવ્યા હતા, એ લોકોની રજૂઆત છે, એ લોકોએ કીધું છે નાખવામાં આવ્યા હતા, પણ હાલ એ કાઢી નાખ્યા છે એવું કહે છે.
સાહેબ, અંદાજે કેટલા વીઘામાં આ દબાણ છે?
અંદાજે આપણે રેકોર્ડ પર જોઈએ તો ચાલીસ હેક્ટર સમથિંગ છે, જે ટોટલ ગૌચરનો વિસ્તાર છે. એમાંથી આપણે ત્રીસથી ચાલીસ ટકા વિસ્તારમાં છે જેમાં દબાણ છે.
સાહેબ, કેટલા વર્ષોથી ત્યાં વાવેતર થઈ રહ્યું છે?
એ તો ઘણા વર્ષોથી થઈ છે, ચોક્કસ આંકડો તો મારી જોડે પણ નથી.
સાહેબ, ગૌચરની ગૌચરની જગ્યા હોય અને જો ગેરકાયદેસર રીતે કોઈ વ્યક્તિ દબાણ કરી અને તેમાં વાવેતર કરતો હોય તો અરજદારની અરજીની શું રાહ હોય?
જ્યારે કામગીરી ક્યારે કરવામાં આવશે?
તંત્ર કેમ એમાં કામગીરી કરીને કામ આ પ્રમાણેનું ગૌચર દબાણ અટકાવી નથી શકતું?
ના, આપણે એના માટે તમામને નોટિસ પણ આપી દીધી છે અને પ્રાંત ઓફિસ મારફત જે લેટર આવ્યો હતો એના અનુસંધાને કે જેમાં હાલ જે ગૌચર જમીન છે એમાં શ્રી સરકાર ટેકનિકલી લખાઈને આવે છે, જે છે ગૌચરની જમીન ત્રણસો ચૌદ જે એમનો વિસ્તાર છે, એ પણ એમાં જે શ્રી સરકાર લખાઈને આવે છે એના સુધારા માટે મામલતદાર ઓફિસમાં લખી દીધું છે. એ બેથી ત્રણ દિવસમાં સુધારો થઈ આવે છે. અરજદારોને આખરી નોટિસ આપણે આપવાના છે, એમના માટે સાત દિવસનો સમય છે, એટલે ટૂંકમાં દસ દિવસમાં આપણે આમનો કંઈક સુખદ નિવાડો લાવીશું.
દબાણ હટાવ કરવામાં આવશે?
હા, ચોક્કસ. જેટલા વિસ્તારમાં ગૌચરમાં દબાણ છે એ ટોટલ દબાણ દબાણ દૂર કરવામાં આવશે.
હાલ કેવા પ્રકારનું દબાણ છે?
ખેતીલાયક દબાણ છે અને જેમાં કોર્ટ કેસ થયા છે એમાં જો કોઈ કોર્ટનો સ્ટે હશે તો એ દબાણ દૂર નહીં કરી શકે, એ સિવાયના તમામ દબાણો આપણે ગૌચરમાંથી દૂર કરાવશું.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બોટાદ.